ધોબી સોસાયટીમાં મહિલાને ભોળવી બે શખ્સો સોનાનો ચેઇન લઈ ફરાર થઈ ગયા હતા. સવિતા સોસાયટી શેરી નંબર અગિયારમાં રહેતા ગીતાબા નામના મહિલા આજે બપોરના સુમારે ધોબી સોસાયટીમાં આંગણવાડીમાં બાળકોને લેવા મૂકવા માટે આવ્યા હતા, ત્યારે બે અજાણ્યા શખ્સો તેમની પાસે આવ્યા હતા અને રિક્ષા ભાડાના પૈસા આપવા મદદ કરવા જણાવ્યું હતું. તે દરમિયાન આ શખ્સોએ ગીતાબાને કોઈ પદાર્થ હાથમાં આપી સૂંઘવાનું કહી અને બાદમાં ગીતાબા પાસેથી તેમનું પર્સ મેળવી તેમાં રહેલ રોકડ રકમ તેમજ ગીતાબાએ પહેરેલ સોનાનો ચેઇન ઝૂંટવીને રિક્ષામાં ફરાર થઈ ગયા હતા. બનાવના પગલે ઘટના સ્થળે સ્થાનિક લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
ક્યાં રહેવાનું?
અગિયાર નંબરમાં.
શું બનાવ બન્યો?
મારો શેન લઈ ગયા.
કોણ હતું?
બે જણા હતા, એક જાડિયો એવો નીચો એવો હતો ને એક દુબળો પાતળો હતો. મને અહીંથી બાલ અહીં આવી હતી ધોબી સોસાયટી વાળી આંગણવાડી આગળથી.
કઈ જગ્યાએથી લઈ ગયા? હમ.
મને એને પૂછ્યું, મને કે એક સીંદડી દીધી ને એક કાગળિયાનું પાકીટ દીધું કે આ પાકીટ ને તમે રાખો. એ મેં રાખ્યું ને મને કે અહીં બેહો તમે. કે હું બેઠી ત્યાં મેં જોયું ત્યાં કઈ વી ગયા, મારા દીકરાની દીકરી હારે હતી.
શું વસ્તુ લઈ ગયા છે?
શેન એક જ તે અને પાંચસો રૂપિયા શેન, પાકીટમાં શેન જ ગાયબ થઈ ગયું.